ઉંમર આપણે કાઢી નાખીએ, પછી કયા ધોરણમાં ભણે છે, કેટલું, કઈ કોલેજમાં શું કરે છે, આ પૂછીએ કે તમે કેટલું ભણેલા? તો પેલી છોકરી કે મારા બાને પૂછજો, મારા બાને પૂછજો. હા, તો છોકરો કંટાળી ગયો યાર. પછી આ હું બાને પૂછજો ને બાને પૂછજો ને બાને પૂછજો, કંટાળી ગયો છોકરો. છોકરો કે પણ હવે છેલ્લી વખત કહું છું, હા હા, તમે 10મું ધોરણ કયા કયા વર્ષમાં પાસ કર્યું? કીધું જ ખરું, મારા બાને પૂછજો ને. તો પછી છોકરો કંટાળી ગયો તો ઊભો થઈ ચાલવા માંડ્યો. પેલી છોકરી કે બેહો જ ખરા, બેહો જ ખરા, થોડીક વાર તાર બાન પૂછજે. ભાઈ ભાઈ, હા હા, હમણાં એક નેતાજી હતા ને, નેતાજી એ ભાષણ કરે એટલે બબે કલાક ખેંચી નાખે, બંધ ન થાય. તે બધી પબ્લિક ઉઠીને જતી રહી. મારી પાસે આવ્યા, મને કે મહેન્દ્રભાઈ કંઈ આઈડિયા બતાવો ને. એટલે મેં એમને આઈડિયા બતાવી. મેં કહ્યું એક આવી નાની ગોળી આવે ને ચોકલેટ, એ ચોકલેટ મોઢામાં નાખવાની, બોલવાનું ચાલુ કરવાનું, 10 મિનિટમાં ચોકલેટ ઓગળી જાય, ડબ દઈને બેસી જવાનું. મને કે એ સાચું લા. એટલે આને તો ચોકલેટ મૂકવાનું ચાલુ કરી, ચોકલેટ મૂકવાની ચાલુ કરી ખરી, એ 15 મિનિટ થાય ને ચોકલેટ ઓગળી જાય, ડબ દઈને બેસી જાય. હા, પણ એક દિવસ ચોકલેટ ઓગળી જ નહીં, બોલો, ચોકલેટ ઓગળી જ ના. હવે તે દિવસ હું ભાષણમાં હાથે જ હતો ભીખાભાઈ, મેં કીધું આજે 2 કલાક અહીં નાખ્યા તમે યાર, બેહો ને યાર સાના, મને કેટલું મોડું કરો તમે. મને કે આજે ચોકલેટ નથી ઓગળતી મહેન્દ્રભાઈ. તમે કહ્યું કાઢો જોઈ તો કાઢ્યું તો લહેંગાનું બટન, બોલો. અમારો હાળો પીયા જ કરે. ભાઈ ભાઈ, આને પોગી જ નથી વળાતું ભાઈ માણસને. હા, એક જણ હમણાં કૂતરાની પૂંછડી છે ને ભૂંગળીમાં ફેરવતો હતો. ભીખાભાઈ, મેં કીધું એને ભૂંગળી નહીં, એને ભૂંગળીમાં નહીં ફેરવ, ભૂંગળામાં ફેરવ, ભૂંગળામાં. મન કે ભૂંગળું પાતળું પડે, ભૂંગળું પાતળું પડે. મેં કીધું આ ધંધા હું કામ કરે? એ કૂતરાની પૂંછડી વાંકી વાંકી, એ પછી સીધી ન થાય. મને કે મારે પૂંછડી સીધી નથી કરવી. તો તારે કરવું છે? મારે કે ભૂંગળી વાંકી કરવી.
અમુક જણ દાંત છે ને અલ્પેશભાઈ, અલગ અલગ પ્રકારના હોય. કોઈ જણા એમ કરીને દાંત કાઢે, ખાલી દાંત જ બતાવે, જાણે ટૂથબ્રશ નહીં કર્યું હોય. હા, અમુક જણા દાંત આમ દાંત કાઢે. ઘણા જણા હી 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 હી. આ દાંતના પ્રકાર છે બધા. હા, મારી જેવો કેવો દાંત કાઢે? છેલ્લા દાંત. જેટલું લાંબુ જમ્પિંગ જ માર્યા કરે. ભાઈ, પાણી આપ ભાઈ. હા. ભૂંગળો, ભૂંગળો. મારા ભૂંગળા, ભૂંગળા બટાકો ફેરવે. પણ કે ભૂંગળા બટાકા. ભૂંગળા બટાકા ખાય ને યાર, જોજો તમે. હવે તમે ભૂંગળા બટાકા જ્યારે ખાવ ને ત્યારે તમને હું યાદ આવીશ. લૂંટારા હાસ્યને લૂંટે છે, લૂંટારા હાસ્યને લૂંટે છે, વેપારી હાસ્યને વેચે છે, છોકરીઓ હાસ્યનો દુરુપયોગ કરે છે અને છોકરા એના હાસ્ય પર ગોટે ચડે.